Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા? જો કે મજામાં જશો, અમે પણ મજામાં છીએ. અને સવારના 10:15 વાગી ગયા છે અને અમે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને કામ તો બાકી છે. કચરા પોતા તો મુમતાજબેન કરે છે અને વાસણ થોડાક ચાના છે તો હવે આવીને ઉટકી નાખશું, કારણ કે જાવું ગામમાં અને નેત્રીબેન સ્કૂલે ગયા હોય ત્યારે જ જવાનો ટાઈમ મળે, એટલે કલાકનો ટાઈમ છે, કલાકમાં જે લેવું હોય લઈને આવતા રહેશું. બાકી નેત્રી 11:30 તો આવી જાય સ્કૂલેથી. અને ગામમાં એટલે જવું કે કાલ મારા ભાઈની છોકરીનો અને છોકરાનો બેયનો બર્થડે છે, તો હવે એ કે જાગુભાઈ લાઇટવાળા બૂટ લઈ દો એ કે. મુમતાજબેન, કેશવીનો ને દિશાનનો બેયનો બર્થડે છે કાલે. હા, તે બે ઈ કે કેશવી ને દિશાન બે એમ કે જાગુભાઈ લાઇટવાળા બૂટ લઈ દો ઈ કે. એટલે આમ કીધું હાલો લઈ આવીએ લાઇટવાળા બૂટ છોકરાને લેવાસથી અને ગામમાં જઈ આવીએ. હાલો તો અમે જઈએ છીએ હો. હા, જય માતાજી.
4-5 દી, હવે 10 દી ખાઈ ગયો કેરી.
હા, બસ પછી પૂરું.
પછી તો વરસાદ થઈ જાય પછી પૂરું.
આ કેટલી નાખી?
અમારે આવ્યા છે ચાર બોક્સ.
પાંચમી.
ભગવાન, જો 11 વાગી ગયા અને બધું એવું ઘાયે ઘા લઈને આવ્યા ને કે વાત જાવજો, કારણ કે નૈત્રીને 11:30 તેડવા જવાની હોય. તો આ જો બે બોક્સ કેરીના લેતા આવ્યા, બાકી બધી અમારા પાલક ને બધી જે ગ્રીન જ્યુસ બનાવવા જે જોતું હોય એ બધું જોઈ લીધું અને બે છોકરાઓ માટે લાઇટવાળા બૂટ લીધા. આવું બધું લઈને આયલા આવ્યા. જો કલાક દોઢ કલાકમાં તો પાછા આવતા રહ્યા. અને આ કેરી છે આકોલવાડીની, મસ્ત કેરી છે કા, આકોલવાડી ગીરની કેરી છે, હાઈ ક્લાસ. આ એન પપ્પા પેલા એક જ બોક્સ લઈ આવ્યા હતા, બહુ જ સરસ નીકળી ગયા. છઠ્ઠું સાતમું બોક્સ પાછું લઈ આવ્યા, પણ એ કે કેરી સારી છે તો ખાઈ લ્યો. હવે તો 10 દી ખાવી, પછી તો વરસાદ થઈ જાય, પછી કઈ કેરી ભાવે નહીં અને ખવાય નહીં પછી તો કા.
પછી હું અટાણે જ હોય સાચું ખાવાનું.
હા, તો મીશોમાંથી મંગાવ્યું તો આ પાર્સલ આવી ગયું આજે. હવે ખોલીએ, અંદર અનબોક્સિંગ કરીએ, એવું નીકળે છે વસ્તુ. લઈ જઈશ રોંઢે, રોંઢે લઈ જઈશ પાક્કું હો, રોંઢે લઈ જઈશ મારા દીકરાને મામાને ઘરે હો. હે રોવાય નહીં મારો દીકરો, છાંટી જા, છાંટી જા માં, છાંટી જા, છાંટી જા મારો દીકરો, છાંટી જા,
તો કેરી છે તારું.
છાંટી જા.
ઘણા બધા લોકોની છે ને કોમેન્ટ આવતી હતી કે બેન ગ્રીન જ્યુસની રેસીપી શીખવાડો. તો ગ્રીન જ્યુસ માટે જો મેં આટલી વસ્તુઓ બધી પાંદડા ધોઈને તૈયાર રાખ્યા છે. તો સૌથી પહેલાં મેં છે ને આ પાલક ધોઈને એક પણી લીધી છે, પછી આટલી ધાણા ભાજી લીધી છે, પછી આ છે ફુદીનો, તમને ટેસ્ટ પ્રમાણે નાખવાનો ફુદીનો જેટલો ફાવતો હોય એટલો. આ છે મીઠા લીમડાના પાન. પછી આમાં જેટલા પાંદડા અવેલેબલ હોય એ બધા નાખવાના, ન હોય પછી આપણે સ્કીપ કરી દેવાના. પછી આ છે સરગવાના પાન, સરગવો તો જો કે મારા ઘર સામે જ મેં વાવ્યો છે. અને આ છે આદુનો ટુકડો અને આ લીંબુ છે, બે નાના નાના છે, મોટા હોય તો દોઢ નાખું, નાના હોય તો બે નાખી દઉં, અને એ પણ છાલ હોતા જ નાખી દેવાના. અને આ મેં એક દાડમ લીધું છે, એ દાડમ હું અડધું નાખીશ, દાડમના ટુકડા કરી અને અડધું રાખી દઈશ અને અડધું દાડમ નાખીશ. અને પછી સ્વાદ અનુસાર મીઠું નાખવાનું. પછી આ સંચળ પાવડર છે અને પછી લીધો છે મેં આ દેશી ગોળ, કારણ કે દાડમ નાખ્યું છે ને તો એ થોડુંક તુરું લાગે. અને પછી આ શેરડીનો રસ પડ્યો હતો તો એ અડધો ગ્લાસ મેં એ નાખી દીધો છે, હોય તો નાખવાનો, ન હોય તો ચાલે. અને પછી આ થોડું થોડું પાણી નાખી અને મિક્સરમાં પીસતું જવાનું અને એકદમ પીસાઈ જાય એટલે પછી એને આ ગયણું લેવાનું અને એમાં ગાળી લેવાનું છે એકદમ. અને આ છે ગયણું છે ને પ્લાસ્ટિકનું છે એટલે એમાં સરસ ગળાય છે. અને શિયાળામાં આમળા આવે ને તો આમળા નાખું છું, પણ અત્યારે આમળા નથી આવતા એટલે મેં અડધું દાડમ લીધું છે, પણ તમે આમળા પાવડર પણ નાખી શકો. તો ચાલો આપણો ગ્રીન જ્યુસ બનીને છે તૈયાર. હાલો એવરીવન, જો અત્યારે બપોરના 2:15 વાગી ગયા છે અને મેં ગ્રીન જ્યુસ બનાવ્યું છે અને ગ્રીન જ્યુસની રેસીપી પણ તમને આપી છે. જો કે પહેલાં પણ વિડીયોમાં મેં આપેલી છે, છતાં પણ ઘણી બધી કોમેન્ટ આવતી હતી કે ગ્રીન જ્યુસની રેસીપી આપો, એટલે જોઈ લેજો બધા એ રીતના બનાવજો અને બહુ જ મસ્ત બનશે, ટેસ્ટી એકદમ, પીવાની મજા આવશે. આ મારો આજનો આ ત્રીજો સ્ટેપ છે આ ડાયટને લગતો NDSનો. સૌથી પહેલો સ્ટેપ છે એનો કે તમે ઉઠો ને ત્યારે પહેલું કામ તમારે એનીમા લેવાનો છે. એટલે સૌથી પહેલાં ઉઠી અને એનીમા કરવાનું, પછી 6 કલાકનો નિર્જળા ફાસ્ટિંગ કરવાનો. અને અત્યારે 2:15 વાગ્યા છે, હું સવારે 8એક વાગે ઉઠી છું, 8 વાગ્યાની આસપાસ ઉઠી છું ને અત્યારે 2:15 વાગ્યા છે, એટલે 5, 5.5 કલાકના મારા નિર્જળા થઈ ગયા છે. અને ત્રીજો મારો આ સ્ટેપ છે ગ્રીન જ્યુસ, એટલે આ 2 ગ્લાસ હું ગ્રીન જ્યુસ પીશ. અને પછી હવે સાંજ સુધી મને જ્યારે ભૂખ લાગશે ને ત્યારે હું ફ્રૂટ છે, સલાડ છે, સ્પ્રાઉટ છે, આવું બધું લઈશ સાંજ સુધી, અને રાત્રે એક ટાઈમ જમી લઈશ. તો આ છે આખા દિવસનો ડાયટ ચાર્ટ. સવારે ઉઠો ત્યારે પહેલું તમારે એનીમા કરવાનું, પછી તમારે બીજો સ્ટેપ છે તમારે 6 કલાકનો 5 કલાકનો ફાસ્ટિંગ કરવાનું. ભલે શરૂઆતમાં તમે 5 કલાક ન રહી શકો, પહેલા દિવસે તમે 2 કલાક કરી, 2-4 દિવસ એમ હલાવો, પછી બીજા અઠવાડિયે તમે 4 કલાક કરી, એવી રીતના તમે ફાસ્ટિંગ વધારશો એટલે વધશે. અત્યારે મારે 5-6 કલાક તો રમત લાગે. અત્યારે જોકે ઉનાળો છે તોય હું અત્યારે ગામમાં જઈને આવી, પછી ઘરના નાના મોટા કામ હતા એ બધા કર્યા, અને તોય મેં 6 કલાકનો નિર્જળા ફાસ્ટિંગ કર્યો છે. એટલે ઘણા લોકોને એમ થતું હોય કે પાણી વગર કેમ રહી શકાય આવી ગરમીમાં, પણ જો રહેવાય છે, કારણ કે આ NDS તમે ફોલો કરશો એટલે બધું ઓટોમેટિક થશે. અને પછી આ હવે ગ્રીન જ્યુસ લઈશ હવે, અને પછી આખો દિવસ ફ્રૂટ છે, સલાડ છે, જે તમને ભાવે એ આખો દિવસ ખાવાનું અને રાત્રે એક ટાઈમ જમી લેવાનું. તો જમવામાં આપણે ઘઉં નથી લેવાના, આપણે બાજરાનો રોટલો છે, જુવારનો રોટલો છે, આવું બધું લેવાનું છે. શાક છે લીલોતરી, એ વાટકો ભરીને તમે લઈ શકો. અને મિલ્ક પ્રોડક્ટ બંધ કરવાની છે, બેકરી પ્રોડક્ટ ટોટલી બંધ કરવાની છે, પછી ખાંડ બંધ કરવાની છે, પછી નિમક આપણે મીઠું જે ખાઈએ છીએ એની જગ્યાએ આપણે સિંધાલું મીઠું લેવાનું છે, પછી ખાંડ આપણે ખાઈએ છીએ એની જગ્યાએ ગોળ લેવાનો છે. જો કે ગોળ મેં આમાં નાખ્યો જ છે, તમે બધાએ જોયું જ છે. અને હું બધી જ મારી રેસીપી બનાવું છું એમાં હું ગોળ જ ઉપયોગ કરું છું, ખાંડ ક્યાંય ઉપયોગ નથી કરતી. એ પણ દેશી દવા વગરનો ગોળ લેવાનો આપણે, દેશી જે આવે એ. તો બસ આટલું જ કરવાનું છે. આખા દિવસનો મારો ડાયટ ચાર્ટ મેં તમને કહી દીધો. અને હા, રાત્રે સૂતી વખતે તમે શરૂઆતમાં છે ને થોડોક ટાઈમ એનીમાં કરજો. અત્યારે હું સૂતી વખતે નથી કરતી, મારે હવે જરૂર પણ નથી. એટલે તમે નવા નવા હોય તો રાત્રે સૂતી વખતે પણ એનીમાં કરવાનો છે. બસ આ આખા દિવસનો ડાયટ ચાર્ટ મેં તમને સમજાવી દીધો, પહેલાં પણ સમજાવેલો છે વિડીયોમાં, અને વારે વારે સમજાવતી રહું છું કે મારો વજન ઉતરો છે તો તમારો પણ ઉતરશે જ. આ રીતના તમે ફોલો કરશો એટલે તમારા બધાનો વજન તો ઉતરશે જ. તો ચાલો હવે આપણે જ્યુસ પીતા પીતા વાતોય કરીએ અને જ્યુસ પણ પીએ. વાહ, મસ્ત મજા આવી જાય એવું જ્યુસ બન્યું છે. એકવાર તમે આવી રીતે બનાવશો એટલે મજા જ આવશે. 2 ગ્લાસ, 3 ગ્લાસ, 4 ગ્લાસ તમે આરામથી પી જશો. અને આપણે છે ને આપણે ભાવે એવું જ બનાવવાનું, કારણ કે આ તો રોજનું છે. ઓલું કડવું લાગે ને ઉલટી થાય એવું આપણે પીએ તો એવું આપણે ઝાઝો ટાઈમ ન પી શકીએ. એક દી બે દી આપણે દવા સમજીને પી જાય, પણ આ તો આપણે એન્જોય કરતાં કરતાં પીવાનું છે. હાલો એવરીવન, જો અત્યારે સાંજના 6:30 વાગી ગયા છે અને આજે તો હું એમ કહું કે બપોરા કરવા અત્યારે બેઠી છું. બપોરે તો ખાલી 2 ગ્લાસ જ્યુસ પીધું હતું અને પછી 2 ગ્લાસ પાણી પીધું હતું, તરસ લાગી હતી તો. અત્યારે ઠેઠ જો હવે ભૂખ લાગી અત્યારે 6:30એ. જ્યારે ભૂખ લાગે ત્યારે જ ખાવાનું છે, કે વગર ભૂખે તો કંઈ ખાવાનું છે નહીં. નહીં પપ્પા રોંઢો કરવા બેઠા છે અને હું બપોરા કરવા બેઠી છું. એણે જો કે બપોર થોડુંક ફ્રૂટ ખાધું હતું કાં. હેલો એવરીવન, અત્યારે જો સાંજના 8 વાગી ગયા છે અને બસ હું એ જો દીવાબત્તીને એવું કરીને બેઠી. નૈત્રી ગઈ છે એના પપ્પા ભેગી, શાકભાજીને એવું લેવાનું હતું તો. અને બસ જો અત્યારે મને થયું કે લાવ ફ્રી છું તો કોમેન્ટના જવાબ પણ આપી દઉં. તો એમાં જયદીપભાઈ પરમાર પૂછે છે કે કેમ વજન ઉતારવું? તો છે ને આ ન્યૂ ડાયટ સિસ્ટમ તમે ફોલો કરશો ને એટલે વજન તો ઉતરશે જ, પણ નિયમો બધા એના તમારે સ્ટ્રિક્ટલી ફોલો કરવા પડશે.
અને પછી મંજુબેન પરમાર કહે છે કે સવારના શું લેવાનું એમ. તો મંજુબેન, સવારના હું તો છે ને નિર્જળા કરું છું 5થી 6 કલાકના. ચા પણ પીવાની નથી, ચાની પણ આમાં ના છે. અને મેં તો ચા છોડી દીધી છે, 3.5 વર્ષ થયા છે. સવારે ચા નહીં, નાસ્તો નહીં, મારે 6 કલાકના નિર્જળા હોય છે અને 6 કલાક પછી હું ગ્રીન જ્યુસ લઉં છું. તો તમે જો 6 કલાક ન કરી શકતા હોય તો તમે 2-3 કલાક સુધી તમે નિર્જળા કરી અને પછી તમે ગ્રીન જ્યુસ લઈ શકો. ઇન્દુલેખાબેન કહે છે કે એ પણ એ જ કહે છે કે સવારના શું લેવું એમ. સવારના તો બ્રેકફાસ્ટમાં કાંઈ જ લેવાનું નથી, નિર્જળા કરવાના છે. જેટલા લાંબા નિર્જળા કરશો એટલો તમારો વજન ફટાફટ ઉતરવાનું ચાલુ થઈ જશે. હું તો અત્યારે રેગ્યુલર 6 કલાકના તો કરું જ છું. વચ્ચે તો હું બહુ વધારે કરતી, જ્યારે મારો વજન ઉતારો તો ત્યારે હું ટૂંકમાં 10 કલાક, 8 કલાક, 12 કલાક, 24 કલાક, જ્યાં સુધી એમ થાય કે હવે નથી રહેવાતું, પાણીની તરસ લાગી છે, ત્યારે પછી હું ગ્રીન જ્યુસ બનાવીને પી લેતી. પછી આર્યનભાઈ પટેલ પૂછે છે કે સવારે ચા પીવાની? તો ના, સવારે કે સાંજે કે ક્યારેય પણ ચા પીવાની તો આ મનાઈ જ છે આમાં. અને મેં પણ 3.5 વર્ષ ત્યાં ચા છોડી દીધી છે, કારણ કે સવારે 6 કલાક નિર્જળા કરવાના, પછી ગ્રીન જ્યુસ લેવાનું છે અને પછી તમારે આખો દિવસ ફ્રૂટ છે, સલાડ છે, સ્પ્રાઉટ છે, અને રાત્રે તમે ન રહી શકો તો એક ટાઈમ તમે જમી શકો છો. ઉર્વીબેન પટેલ કહે છે કે દિવસમાં 4 લીટર પાણીની જરૂર નથી. તો હવે ઉર્વીબેન, હું તો છે ને જો સવારથી મારે નિર્જળા હોય છે 6 કલાકના, પછી હું 2 ગ્લાસ ગ્રીન જ્યુસ લઉં છું, ત્યાર પછી તરસ લાગે ત્યારે પાણી પીઉં છું, નથી પીતી એવું નથી, પણ 6 કલાકના નિર્જળા તો મારે કમ્પલસરી હોય છે, ત્યાં સુધી તો હું પાણી લેતી જ નથી. પછી મનાઈ નથી, તમારા શરીરને જેટલી જરૂર હોય એટલી તમે પાણી આપી શકો, પણ એવું ફરજિયાત નથી કે આખા દિવસમાં 4 લીટર પાણી પીવું જ. તરસ લાગે તો પીવાનું, ના નથી. મેન્ટાલિટી એવી છે કે દિવસમાં આપણે 4 લીટર પાણી પીવું જ જોઈએ, બાકી શરીરમાં પાણી ઘટી જાય. તો હું તો 3.5 વર્ષ થયા સવારે હું 6 કલાક નિર્જળા કરું છું, ક્યારેક ક્યારેક તો હું 24 કલાકના પણ નિર્જળા કરું છું, તો મને પાણી ઘટી જવું જોઈએ ને, પણ નથી ઘટતું. એટલે આ સિસ્ટમ છે આખી અલગ જ છે. ઉર્વીબેન પટેલ કહે છે કે પ્લીઝ મને પણ ડાયટ ચાર્ટ આપો નહીં, મારું વેઇટ ઉતરતું જ નથી. તો ઉર્વીબેન, મેં આમાં આગળ પણ વિડીયો મૂકેલા છે, આગળના વિડીયો તમે જોઈ લેજો. અને આમાં ફરી હું કહું છું કે જો તમારે વેઇટ ઉતારવો છે વજન, તો સવારે ઉઠો મોર્નિંગમાં, ત્યારથી તમારે સૌથી પહેલું કામ કરવાનું છે એનીમા લેવાનું છે. એનીમા લીધા પછી 5થી 6 કલાકના તમારે નિર્જળા કરવાના છે. અને ત્રીજો સ્ટેપ છે તે ગ્રીન જ્યુસનો છે. એ ગ્રીન જ્યુસ પણ મેં આજે બતાવેલું છે. એ રીતના તમે ગ્રીન જ્યુસ, તમારી પાસે અમુક પાંદડા જે ન હોય તમે એવોઇડ કરી અને બીજા પાંદડાનું તમે ગ્રીન જ્યુસ બનાવી અને તમે લઈ શકો છો. અને તમને દાડમ ન ભાવતું હોય તો તમે આમળા પાવડર પણ નાખી શકો, આમળા પાવડર બધી દુકાને મળી જશે. અને પછી રાત્રે તમે એક ટાઈમ ન રહી શકતા હોય તો રાત્રે તમે જમી શકો છો. પછી મંજુબેન સવાણી કહે છે કે એનીમાં સમજાવો ને, એનીમાં સમજમાં ન આવ્યું એટલે એનીમાં સમજાવો બતાવો એમ. તો એનીમાં છે ને એ સાવ નિર્દોષ પ્રક્રિયા છે. ટૂંકમાં લીટર, 1.25 લીટર કે 1.5 લીટરનો પોટ આવે, પ્લાસ્ટિકનો ડબ્બો આવે, એ આપણે લઈ લેવાનું અને એમાં એક નળી આવે, નળીમાં નાનકડો એવો વાલ આવે, તો એ આપણે પ્લાસ્ટિકનો ડબ્બો છે એ પાણીનો ભરી અને આપણે ટોયલેટ સીટ હોય ત્યાં ધર ટીંગાડવાનું, આપણે ટોયલેટમાં જઈએ ને ત્યારે. એટલે એ પાણીનો ભરી લેવાનો અને એમાં પાતળી જે નળી હોય છે એમાં કેથેટર કહેવાય એને, તો એ આપણે એ નળીમાં આપણે ટૂંકમાં ચડાવી દેવાનું અને પછી એ કેથેટર છે ને એ 3થી 4 ઇંચ જેટલું આપણે મળદ્વારમાં એન્ટર કરી દેવાનું. એટલે પછી તમે લોક ખોલશો ને એટલે બધું પાણી તમારા આંતરડામાં ચડશે, એટલે આંતરડા અંદરથી ક્લીન થશે, આંતરડાની સફાઈ થશે અને પછી પ્રેશર આવશે તમને, એટલે તમારે પછી ટોયલેટમાં જઈ આવવાનું રહેશે. પછી નળી કાઢીને સાઈડમાં મૂકી દેવાની. આ ઉઠતા વેત પહેલાં તમારે આ પ્રક્રિયા કરવાની એનીમાની, પછી તમારે ફાસ્ટિંગ કરવાનું 4થી 5 કલાક 6 કલાક જેટલું થાય એટલું, અને પછી ગ્રીન જ્યુસ. આ 3 સ્ટેપ છે એ તો મહત્ત્વના છે, એ તો કરવાના જ તમારે. ખાસ કોમેન્ટ છે, નામ યુઝર આઈડી લખેલું છે, નામ નથી એવું આમાં, કે બેન બધું ભાડાના ઘરમાં ન હોય, ભાડાના ઘર પણ સરખા ન હોય તો ફ્રૂટ ને જ્યુસ ને બધું ક્યાંથી શક્ય છે બધું? એ વાત સાચી છે તમારી ભાઈ, કે પણ હવે એમાં એવું છે કે વજન તમારો વધારે હોય માનો કે, તો એ તમે હેરાન પરેશાન તો છો જ, કારણ કે ડૉક્ટર એમ કહે કે વજન ઉતારો ને પછી આપણે વજન ઉતારવા માટે જીમમાં જઈએ ને પછી આપણે એવી મોંઘી મોંઘી દવાઈઓ લઈએ અને એ છતાંય અમુકના વજન નથી ઉતરતા, તો છેલ્લે પછી લાસ્ટમાં સર્જરી કરાવે છે 4-4 5-5 લાખ રૂપિયા નાખીને, અને હેરાન પરેશાન થાય છે એ તો બધું નોખું. તો એનાથી બેટર છે કે તમે આ સિસ્ટમ કરો તો આમાં એટલું કોસ્ટલી નથી પડતું, એટલું બધું મોંઘું નથી પડતું, કારણ કે આમાં તમારે બીજા બધા ખર્ચા છે એ બંધ થઈ જાય છે. પહેલાં તો તમારે ડેરી પ્રોડક્ટ બંધ થઈ જાય છે, દૂધનો ખર્ચો છે, પછી તમારે કુકિંગ અનકુક ફૂડ ખાવાનું છે એટલે તમારે ગેસનો ખર્ચો બચે છે. બીજી બધી ઘણી બધી ટૂંકમાં જે રો લઈને આવીએ છીએ ને એનો જ ખર્ચો થાય, બાકી રાંધેલું છે એ બધું બચી જાય છે, ગેસનો બાટલો છે, આ છે તે છે, તેલ મસાલા, એ બધો તમે હિસાબ કરો ને તો અંદાજે બેય સરખું જ થાય. અને એનાથી હું એમ કહું કે થોડુંક વધારે મોંઘું પડતું હોય પણ એની સામે આપણે ફાયદા તો છે જ, વજન ઉતરે છે, પ્લસ નાની નાની બીમારી છે એ પણ આપણે શરીરમાંથી જાય છે. તો પછી તો હવે મારે તો બહુ બધાને ફોર્સ ન કરાય, પણ મારું તો એવું માનવું છે કે ઘણા બધા ખર્ચા લોકો કરે છે વજન ઉતારવા પાછળ, અને આ વગર ખર્ચે કોઈ પણ જાતની દવા વગર એક પણ જાતની ટીકડી મેં નથી ખાધી. અને 3.5 વર્ષથી આ વોકિંગ મેં 1થી 1.5 કિલોમીટર પણ મેં વોકિંગ નથી કર્યું, અને એક્સરસાઇઝનું તો નામ જ જવા દ્યો, કારણ કે હું કચરા પોતા પણ મારા ઘરના નથી કરતી. ને તો બધા એવું કહે કે કચરા પોતા કરો તો તમારું પેટ ઓછું થાય. મેં કાંઈ પણ કર્યા વગર ખાલી આ ડાયટ ફોલો કરીને મેં મારું વજન ઉતાર્યું છે. તો પછી હવે તો મારે તો વધારે તમને કાંઈ ન કહેવાય, આગળ પછી તમારી મરજી.
બસ તો જો આટલામાં તો જો કે તમને બધાને બધું સમજાઈ ગયું હશે અને આ રીતના તમે ફોલો કરશો એટલે તમારું વજન પણ ઉતરશે જ. ખાલી એક મહિનો કરીને જોઈ લ્યો, મારી વાત ન માનો, ખાલી તમે તમારા ઉપર ખાલી અનુભવ કરો એક મહિનો. જો તમને એમ લાગે કે તમારું વજન ઉતરે છે ને તમને મજા આવે છે તો આગળ ચાલુ રાખજો, બાકી 3 ટાઈમ ખાવા માંડજો, કોણ ના પાડવાનું છે. બસ તો જો હવે નૈત્રીને એના પપ્પા બે ગામમાં ગયા છે, હમણાં આવશે થોડી વારમાં, એટલે રસોઈ પણ હું કરી રાખું થોડું ઘણું. અને ભીંડાનું શાક ને એવું બનાવવાનું કહેતા હતા, એટલે એ શાકને એવું બનાવીને ખાશે. મારે તો આજે કાચું જ ખાવું છે, એટલે હું કાચી ભીંડાની સબ્જી, ભીંડાનું કાચું શાક બનાવી લઈશ અને હું એ ખાઈ લઈશ, પછી ફ્રૂટ ખાઈ લઈશ. તો બસ જો આજનો વ્લોગ તો કંઈક આજનો વિડીયો મારો કંઈક આવો રહ્યો આજનો દિવસ. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો, મળશું પાછા નવા વિડીયો સાથે. સીતારામ.